મંદિરના પૈસા. એક ભાઈ તેના સાત વર્ષના દીકરાને લઈને મંદિરે ગયા. બહારથી પૂજાના સામાન સાથે મંદિરમાં પ્રવેશ્યા. ભગવાનની મૂર્તિ સામે હાથ જોડીને ઊભા હતા. એ દરમિયાન તેના દીકરાએ બાળ સહજ રમત કરતા દાનપેટીના થાળમાં પડેલા દસ રૂપિયા લઈ લીધા અને આ બાજુ એ ભાઈએ દાનપેટીમાં પચાસ રૂપિયાની નોટ નાખી અને ત્યાંથી ચાલતા થયા. પેલા ભાઈને ખબર નહોતી કે તેના દીકરાએ ત્યાંથી દસ રૂપિયા લીધા છે, પણ પૂજારીના ધ્યાનમાં આ ઘટના આવી ગઈ અને મંદિરના ટ્રસ્ટીને વાત કરી. બીજા દિવસે કેમેરામાં જોઈને મંદિરના ટ્રસ્ટીએ એ પેલા થાળમાંથી નાના છોકરાએ દસ રૂપિયા લીધા છે એવું ધ્યાનમાં રાખ્યું અને બે ચાર દિવસ પછી જ્યારે એ પાછા મંદિરે આવે છે ત્યારે ટ્રસ્ટી પેલા ભાઈને જણાવે છે કે તમે જ્યારે છેલ્લી વખત દર્શન કરવા આવ્યા હતા ત્યારે તમારા દીકરાએ દાનના થાળમાંથી દસ રૂપિયા લીધેલા, જરા છોકરાઓનું ધ્યાન રાખજો. ભાઈ કશું જ બોલ્યા વિના દસ રૂપિયા આપીને નીકળી ગયા અને વિચારવા લાગ્યા કે મેં જે પચાસ રૂપિયા દાનપેટીમાં નાખ્યા એ તો કેમેરામાં ના દેખાયું, પણ દસ રૂપિયા લીધા એ ચેક કર્યું. એ જ દિવસથી એ ભાઈએ વિચારી લીધું કે આજથી મંદિર પૂજાપાઠ બંધ, અને જે રૂપિયા એ પૂજાપાઠ મંદિરની દાનપેટીમાં નાખતા હતા એ જ રૂપિયા એણે ઘેર એક દાનપેટી બનાવીને એમાં એકઠા કરવાનું ચાલુ કર્યું. હવે એ સાત વર્ષનો દીકરો બાવીસ વર્ષનો થઈ ગયો અને તેના લગ્ન નક્કી થાય એટલે પેલા દીકરાના બાપને થયું, લાઈને પેલી પેટી ખોલીને જોઉં તો ખરો કે પંદર વર્ષમાં કેટલા રૂપિયા એકઠા થયા. પંદર વર્ષ પછી એ પેટીમાંથી એક લાખ સિત્તેર હજાર જેટલી રકમ નીકળી. ત્યારે એમને થયું, આટલો બધો રૂપિયો મારા એકલાનો, તો આવા તો કરોડો લોકો છે જે મંદિરની દાનપેટીમાં રૂપિયા નાખી રહ્યા છે. આમાં તો પેલા પાખંડી ધર્મગુરુના દીકરાનો જ ઉદ્ધાર થાય ને. એ જ મોટી ગાડીઓ લઈને ફરે એ ક્યાં ખોટું છે? તો આટલું વાંચીને તમે પણ સુધરી જાઓ, એટલે તમારા પણ રૂપિયા બચે અને દીકરા દીકરીઓને સારી રીતે ભણાવી ગણાવી શકો અને પરણાવી પણ શકો. અથવા આ જ રકમથી કોઈ અનાથ, નિરાધાર કે ગરીબ દીકરા દીકરીને ભણાવી શકાય. તમારા રૂપિયા કોઈ સંસ્થામાં આપવાને બદલે તમે પોતે જ તેનો સદુપયોગ કરો. આજકાલ અવનવા નામોવાળી સંસ્થાઓનો રાફડો ફાટ્યો છે.
મિત્રો, તો આજથી તમે પણ નક્કી કરો કે મંદિરમાં પૈસા નાખવાના બદલે તમે એ પૈસાથી ગરીબને ખવડાવો, જરૂરિયાતમંદને મદદ કરો અને મૂંગા જીવોને પણ ખવડાવો. હું આશા કરું છું કે મારી આ નાનકડી સ્ટોરી તમને જરૂર પસંદ આવી હશે. પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.